નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું Manish Baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથની અંદર ફરજ બજાવું છું. મિત્રો, આજે ચર્ચા કરવાની છે કે ઘઉંના પાકની અંદર ઘઉંની ડુંડીમાં જે દાણો છે એ વજનદાર અને ભરાવદાર કઈ રીતના બનાવી શકાય એના માટે થાય, અને હવે આપણે છેલ્લે કયા ખાતરનો ઉપયોગ કરીએ જેથી કરીને ખૂબ સારું આપણે ઉત્પાદન મેળવી શકીએ અને છેલ્લે હારેલી બાજીને આપણે પલટાવી શકીએ, એવી આજના વિષયની ચર્ચા છે. તો મિત્રો, ખાસ તમને એક વિનંતી છે કે જો તમે આ ચેનલ ઉપર નવા હોય, આ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા હોય અથવા તો વારંવાર જોતા હોય પરંતુ ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ કરી નથી, તો અહીંયા જે સબસ્ક્રાઇબનું તમને બટન બતાવવામાં આવી રહ્યું છે એ મુજબ આવા સબસ્ક્રાઇબ લખેલા બટનને તમારે પ્રેસ એટલે કે દબાવી દેવાનું છે, જેથી કરી અને અમે અવારનવાર તમને જે માહિતી પહોંચાડતા હોય તો માહિતી આપના સુધી ઝડપથી પહોંચી જાય. બીજું, એની બાજુમાં જે બેલ આઇકોન છે બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેજો. અને મિત્રો, ખાસ તમને એક વિનંતી છે કે આ લાઇકનું બટન છે એ દબાવી દેજો, કારણ કે તમારી કરેલી લાઇક અમારા માટે ઘણો જુસ્સો વધારતી હોય છે. મિત્રો, ખૂબ સારા એવા માણસો આપણને મળ્યા છે, ખૂબ સારો એવો દર્શક વર્ગ આપણને મળ્યો છે અને એ આપના થકી આ બધું કાર્ય થઈ રહ્યું છે, તો એ આપના અભિનંદનને પાત્ર છો આપ લોકો. કારણ કે આમાં બધા લોકોની સામે આપણે જોઈને કામ નથી કરતા, પણ મેજોરિટી લોકોની સામે જોઈને કામ કરીએ છીએ. તો મિત્રો, આ માહિતી તમને ખરેખર સારી લાગતી હોય તો એકવાર તમે તમારા મોબાઈલના માધ્યમથી અન્ય ખેડૂત મિત્રોને પણ પહોંચાડજો, જેથી કરીને એ બિચારો પણ ઘણીવાર માહિતી વિહોણો ન રહી જાય. કારણ કે આ દુનિયાની લોકો એવા છે કે જે માહિતી જ માહિતી આપે છે, પરંતુ એ માહિતી ઘણીવાર સાચી છે કે ખોટી એનું ઓથેન્ટિફિકેશન હોતું નથી. પરંતુ અહીંથી જે કંઈ માહિતી આપવામાં આવે છે એ કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિક તરીકે જ્યારે માહિતી આપવામાં આવે છે ત્યારે ઘણા બધા ધારાધોરણો, ઘણા બધા નિયમોને ધ્યાને રાખીને આપવામાં આવતી હોય છે. ઘણા કોમેન્ટની અંદર કંઈક તમે ડબલા બતાવો, મિત્રો આપણે ડબલા નથી બતાવી શકતા, કારણ કે આપણે ધારાધોરણની અંદર જોડાયેલા છીએ. આપણે કોઈનો ખોટો પ્રચાર ન કરી શકીએ, કારણ કે આપણે એની સાથે એ રીતના જોડાણ કરેલ નથી. તો મિત્રો, ખરેખર એક સત્ય માહિતી, ચાસી માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તો ખાસ આજની વાત, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે કે ઘઉંનો દાણો વજનદાર અને ભરાવદાર બને, જેથી કરી અને આપણને ખૂબ સારું ઉત્પાદન મળી શકે, ખૂબ સારો ફાયદો થાય, ખેડૂતને વજન સારો ઉતરશે તો એની સામે એટલો નફો સારો મળી શકે અને નફો સારો મળી શકે તો ખેડૂત પોતાના જીવન ધોરણની અંદર જે કંઈ પણ કામ કરે છે કામ સરળતાથી થઈ શકે. મિત્રો, ઘઉંનું ખૂબ સારું મોટા વિસ્તારની અંદર વાવેતર થયું. ઘણી બધી જગ્યાએ 451 નંબરના ઘઉંનું વાવેતર થયું છે. બીજા નંબરે 513 ઘઉંનું વાવેતર થયું છે, 499નું વાવેતર થયું છે, 496નું, અઢળક વેરાયટીનું વાવેતર થયું છે. અને મેજોરિટી ઘઉં અત્યારે 70થી લઈ અને 80 દિવસના સમયગાળાની વચ્ચે ઘણા બધા ખેડૂત મિત્રોના ઘઉં પહોંચી ગયા છે. અને આ ઘઉં ને હવે આપણે આજે અત્યાર સુધી જે માવજત કરી એમાં એક પીસું વધારે ઉમેરી અને ખૂબ સારું ઉત્પાદન મેળવી શકીએ એના માટેની આજની ચર્ચા છે. મિત્રો, ઘઉંના દાણાનો પેલો તો આકાર બનવો ખાસ અગત્યનો છે, કારણ કે બજાર છે એ બહુ વિચારીને ખરીદે છે. વેપારી જ્યારે આપણા ઘઉં ખરીદવા નીકળે ત્યારે બહુ જોઈ વિચારીને ખરીદે છે. તો એની અંદર દાણો જો એકદમ સારો એવો સુંઢોળ આકારનો હોય અને વ્યવસ્થિત દાણો હોય તો આપણને બજાર ભાવ 10 થી 15 રૂપિયા સારો મળે છે. તો આકાર બનવા માટે કયું ખાતર અગત્યનું છે એની આજે આપણે ચર્ચા કરવાની છે. બીજું, દાણાની ક્વોલિટી બહુ મહત્વની હોય, એ ક્વોલિટી માટે કયું ખાતર મહત્વનું છે એની ચર્ચા કરવાની છે. અને દાણો વજનદાર બને એની આજે ચર્ચા કરવાની છે. મિત્રો, શરૂઆતમાં આપણે પાયાના ખાતરનો વિડીયો મૂક્યો હતો, એની અંદર આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશયુક્ત ખાતરોની વાત કરી હતી, માઇક્રોન્યુટ્રિયન્ટની વાત કરી હતી. પરંતુ આપણે પેઢી દર પેઢી ઘણા બધા લોકોને ખ્યાલ ન હોય તો ડીએપી એકલો ઉપયોગ કર્યો છે, ઘણાએ 20-20-0-13 ખાતરનો ઉપયોગ કર્યો છે, ઘણાએ ખાલી 20-20-20 ખાતરનો ઉપયોગ કર્યો છે. તો મિત્રો, કદાચ હું એવું માનું છું કે આપણે પોટાશનો પૂરતો જથ્થો નથી આપી શક્યા. જે મિત્રોએ નથી આપી શક્યા પાયાની અંદર, પાયામાં એણે પોતાના ખેતરની અંદર 15 કિલો જેટલું પોટાશ વીઘે ન આપેલું હોય એવા ખેડૂત મિત્રોની આજે આપણે ચર્ચા કરવાની છે, જેને 15 કિલો 12 32 16 એક વીઘાની અંદર એક થેલી નાખ્યું હોય ને તો 8 કિલો પોટાશ જાય. અરે અન્ય કોઈ ખાતરો નાખ્યા હોય તો કદાચ પોટાશ એની અંદર મિક્સ ન આવે, નહીતર ઘણાને પોટાશ હું એ ખબર નથી. 1750 રૂપિયાની થેલી થતી આ વાવેતર વખતે, ત્યારે આપણે એમ ભડકતા કે ઓહો 1750ની આ થેલી નાખવા કરતા એસએસપી ડબલ નાખી દેવાય. પણ જે પોષક તત્વ દાખલા તરીકે નમકનું કામ ખાંડ ન કરી શકે, આ આપણે ઘણાની મેન્ટાલિટી આવી હોય. બીજું, ઘણાએ બાયોપોટાશ 13% વાળો નાખી દીધો હોય કે સાહેબે કીધું તો 15 કિલો નાખવાનું છે તો એના 13% લેખે નાખી દીધો હોય. તો આ 60% વાળાની આપણે વાત કરતી કરી હતી, આ 15% વાળાની વાત 13% વાળાની વાત કરેલી નહોતી. તો એ પણ તમારે ખાસ ધ્યાને રાખવાનું છે. તો હવે હું બીજું કંઈ નથી કહેતો તમને, પણ આના માટે થઈને પાયામાં જો આપણે પોટાશ ભૂલી ગયા હોય તો પોટાશ છેલ્લે બહુ મહત્વનું સાબિત થતું હોય મિત્રો. તો આ પોટાશનું સારામાં સારો સ્ત્રોત કયો? તો અત્યારે માર્કેટની અંદર દાણાનો આકાર બનાવવા માટે અને દાણાની ક્વોલિટી બનાવવા માટે 13-0-45 આવે છે. 13-0-45 એટલે કે આને કહેવાય પોટેશિયમ નાઇટ્રેટ. Potassium nitrate.
આ ખાતર ખૂબ અગત્યનું છે. ઘઉંની અંદર 13-0-45નો જે મિત્રોએ આગળના વર્ષોની અંદર ઉપયોગ કર્યો છે એ મિત્રો ખાસ તમને એનો અનુભવ જણાવશે કે આ ખાતર ખૂબ મહત્વનું છે, કારણ કે આની અંદર 13% નાઇટ્રોજન, 0% ફોસ્ફરસ અને 45% પોટાશ આની અંદર આવે છે, પોટેશિયમ નાઇટ્રેટ. હવે ફોસ્ફરસની હવે જરૂરિયાત નથી, કારણ કે દાણાનું બંધારણ સુધી આપણે પહોંચી ગયા. તો હવે કયા ખાતરની જરૂરિયાત છે મિત્રો? નાઇટ્રેટ હશે તો પોટાશ સરળતાથી અંદર ઘૂસી શકશે, કારણ કે છોડના પાંદડામાં જે બનેલો ખોરાક એને ફટાફટ એક જગ્યાએથી બીજી જગ્યાએ વહન કરવા માટે પોટાશ ખૂબ અગત્યનું છે. કારણ કે છોડના બંધારણની અંદર તમે યાદ રાખજો, છોડનો મહત્વનો ખોરાક પાંદડા, પાંદડા ન હોય તો એની અંદર ઉત્પાદન ન મળે. આપણે કોઈ છોડને છાયાની અંદર રાખી દેવો, સૂર્યપ્રકાશ ન મેળવી શકે એટલે ઉત્પાદન નહીં આપે, નહીં આપે, નહીં આપે, છોડ સુકાઈ જશે, કારણ કે એને પોતાનો પણ ખોરાક મળતો નથી. તો એના માટે થઈને પોટેશિયમ. હવે નાઇટ્રેટ એટલા માટે 13% નાઇટ્રોજન આવે, પોટાશને સરળતાથી એક જગ્યાએથી બીજી જગ્યાએ હારે જોડાઈને લઈ જાય, વહન કરી જાય. કારણ કે આપણે યારે તમને ખબર હશે કે તમારું જ્યાં જોડાણ થયું હોય ત્યાંથી ત્યાં જવું જ પડે, ફરજિયાત છે. એટલે આનું 13 ને 45 સાથે જોડાણ થયેલું છે, એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય એટલે ખોરાકનું સરળતાથી વહન થાય. 13-0-45નો છંટકાવ કરી શકાય, પાણી સાથે આપવાનું નથી. ડ્રીપ હોય તો તમે આપી શકો, બાકી છંટકાવ 100 ગ્રામ એક પંપની અંદર નાખવાનું છે. 100 ગ્રામ એક પંપની અંદર 13-0-45. યાદ રાખજો, આની અંદર દ્રાવણ બનાવવાનું નથી, આનું દ્રાવણ બનાવવાનું નથી. એક પંપમાં 100 ગ્રામ 13-0-45 જેટલું જોઈએ એટલું લઈ અને આપણે આપી દેવાનું છે. અરે અગર 13-0-45 આપણને ન મળે તો શું કરી શકાય? તો હવે મિત્રો ખાસ મહત્વનું 0-0-50 જે માર્કેટની અંદર અત્યારે આવે છે, 0-0-50 પોટેશિયમ સલ્ફેટ અથવા સલ્ફેટ ઓફ પોટાશ, બરાબર? 0-0-50 સલ્ફેટ ઓફ પોટાશ, આ પણ 100 ગ્રામ એક પંપની અંદર નાખી અને છંટકાવ કરી શકાય. આની અંદર છે 50% જેટલો પોટાશ, 16% જેટલો આની અંદર સલ્ફર હોય છે, એટલે આ પણ ખૂબ અગત્યનું છે. પણ પહેલા 13-0-45 એ ન મળે તો 0-0-50. અને અગર હજી ખેડૂતને એવું થાય કે આ તો મોંઘું પડે છે, આ બંને વસ્તુ સાહેબ કહી રહ્યા છે એ મોંઘી પડે, તો શું કરવું? તો હવે આપણે જે મ્યુરેટ ઓફ પોટાશ હતું આપણી પાસે MOP, અને જેના ખેતરની અંદર પોતે ખેડૂત પંપ લઈને ચાલી શકતો નથી, ઘઉં ભરસક થઈ ગયા છે, છંટકાવ મુશ્કેલ છે, તો શું કરી શકાય? તો એની અંદર MOP muriate of potash 5 kilo, muriate of potash 5 kilo આગલી રાતે પલાળી દેવાનું છે.
કાલે સવારે પાણી વાળવું હોય તો આજે રાતના 10 વાગે એ 5 કિલો પોટાશ પાણીની અંદર પલાળી દેવાનો છે એક બેરલની અંદર અને એ એક વીઘાની અંદર પાઈ દેવાનું છે. દાખલા તરીકે કોઈને 10 વીઘાના ઘઉં ઊભા હોય તો એ 10 ગુણ્યા 5 એટલે 50 કિલોની એક બોરી 200 લીટર પાણીની અંદર ઓગાળે, 400 લીટર પાણીની અંદર ઓગાળે, ન ઓગળે તો 600 લીટર પાણીની અંદર ઓગાળે અને પછી એને ટાંકી દ્વારા પાણી સાથે આપી શકાય તો પણ પોટાશનું તમને રિઝલ્ટ મળશે. તો દાણો આકાર સારો બનશે, દાણાની ક્વોલિટી સારી બનશે અને ભરાવદાર બનાવવા માટે હજી માત્ર પોટાશ એકલું નહીં, જ્યારે તમે 13-0-45 નાખો ત્યારે 20% બોરોન જે સોલ્યુબોર આવે છે, બરાબર, સોલ્યુબલ બોરોન જે પાણીમાં દ્રાવ્ય છે એવું બોરોન 20% 20 ગ્રામ એક પંપની અંદર 13-0-45 સાથે નાખવાનું છે. કારણ કે બોરોનનું કામ છે ખાંડનું વહન કરવું. કોઈ પણ વસ્તુની અંદર ગ્લુકોઝ, ફ્રુક્ટોઝ, સુક્રોઝ આની અંદર આ બનેલું હોય, બરોબર, દાણાની અંદર એને સ્ટાર્ચ, શર્કરા, આ જે ખાંડ છે ને એનું વહન કરવા માટે ખાસ બોરોન ખૂબ અગત્યનું છે. શું? બોરોન. એટલે જ્યાં પણ ખાંડ પીડી એને બોરોન દ્વારા ડુંડીમાં લઈ જવામાં આવે છે. એટલે પોટાશની સાથે સાથે બોરોન પણ અગત્યનું છે. ઘણી બધી જગ્યાએ ઘણા બધા વૈજ્ઞાનિકો દ્વારા એવું કહેવામાં આવે છે કે બોરોન ને અન્ય ખાતરો સાથે મિક્સ કરવું નહીં, પરંતુ આપણા જે ખેડૂતોના અનુભવ રહ્યા છે, બરાબર, એ અનુભવના આધારે ગયા વર્ષના અનુભવો હોય, ગઈ સિઝનના અનુભવ હોય કે આ કરંટ સિઝનના અનુભવ હોય, બોરોન સાથે મિક્સ કરવાથી ખૂબ સારા પરિણામ મળ્યા છે. એટલે ડબલ ખેત મજૂરી ન થાય એના માટે થઈ અને 20 ગ્રામ એક પંપની અંદર 15 લીટર પાણીમાં 13-0-45 હોય, 0-0-50 હોય તો એની સાથે આપી શકાય. હવે 5 કિલો પોટાશ જ્યારે પાણીમાં આપીએ ત્યારે બોરોનને પાઈ શકાતું નથી, એટલે બોરોનને પાણીમાં આપવાનું નથી, એનો છંટકાવ કરવાનો છે. અગર નથી થઈ શકે એમ તો કાંઈ વાંધો નહીં, 13-0-45થી ચલાવી લ્યો, 0-0-50થી ચલાવી લ્યો અને 5 કિલો પોટાશથી પણ ચલાવી શકાય. એટલે ખાસ મહત્વની વાત છે કે દાણો વજનદાર અને આકાર સારો બને એના માટે થઈને મેં કીધું એટલી માવજત કરવાની છે. વધારે માહિતી આપણે આગળના વિડીયોની અંદર મેળવશું, ત્યાં સુધી અમને રજા આપજો. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.